એક ભાઈ એની બાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો, એનું નામ હતું રવજી. પછી માં છેલ્લે ડસકે હતા હો, અને મરવા પડ્યા વૃદ્ધાશ્રમમાં. એની ઘરવાળે કીધું કે તમારી માં મારા ઘરે નહીં. એટલે એના છોકરાને ફોન કર્યો કે ભાઈ તમારી માં છેલ્લે ડસકે છે અને મારા રવજીને બોલાવો, મારા રવજી ક્યારે આવશે, મારા રવજીને બોલાવો એમ બોલે છે. આમ રવજી રવજી કરતા મરી જશે, તેનું કલ્યાણ નહીં થાય, માટે તમે એક આટો આવી જાઓ અને કે પાંચ દી બાને ઘરે લઈ જાઓ. તે એને એને ઘરવાળાને પૂછ્યું કે વૃદ્ધાશ્રમવાળાનો ફોન આવ્યો છે તો હું શું કરું, જાઉં? ના ના હો, તમારે નથી જવાનું, એ ડોશી હારે થાય તમારી, અને તમે લાવો તો જવું જ નથી. એનો આવ્યો. સત્યભાઈની ઘટના તમને કહું છું. હું તો અત્યાર સુધીમાં હજાર બારસો ગામડા ફરી, ગામડામાં અનુભવો બહુ થયા. તે ન ગયો તે પછી ઓલાએ કીધું, વૃદ્ધાશ્રમવાળાએ વિચાર કર્યો કે આ ડોશી રવજી મારો રવજી કરતી મરી જશે. તેને બહુ બહુ ઉંમર થઈ ગયેલી, મરવા ટાણું આંખે બહુ હુજે નહીં, એટલે એને એક ભાઈને બરોબર શીખડાવી દીધી, એના દીકરા જેવડો. તે એ ભાઈ આવ્યા ત્યાંના હો વૃદ્ધાશ્રમના, જે સ્વામિનારાયણ બા હું રવજી આવ્યો. એટલે ડોશી ત્રાસી દે, બટા રવજી તું આવ્યો, માથે હાથ ફેર્યો ને મોઢે હાથ ફેર્યો ને બટા છોકરા શું કરે છે, આપણા ઓલા પાડોશમાં જમકુબા શું કરે છે ને ઓલા કાશીબા શું કરે છે ને બધાના પાડોશી સમાચાર પૂછે કે હા બા બધાય મજા કરે છે, છોકરાઓ તમને બહુ યાદ કરે છે કે દાદીમાને લઈ આવો તો બા હું ગાડી લઈને આવ્યો છું અને હલો તમારે હમણે છે ને આપણે જવાનું, તમને થોડુંક સારું થાય ને એટલે પછી તમને હું ઘરે તેડી જવાનો છું. એમ કરી અને ખાટલે બેઠો, લ્યો બા તમારે પાણી પીવું છે, લ્યો પાણી પાવ. હા બટા રવજી. ડોશીમાં તો હૃદયમાં એવી શાંતિ થઈ ગઈ કે મારે ખાટલે અત્યારે મારો રવજી બેઠો, કેટલો ભાવ ને કેટલો હેત હશે. અને એ દીકરાએ માને તિરસ્કાર કરીને વૃદ્ધાશ્રમમાં મૂકી, તો એ મારો રવજી મારો રવજી કરતા ને પછી પાંચ વાગ્યા સુધી એ ભાઈ અને ખાટલે બેઠા. તમારે જમવું છે બા, પાણી પીવું છે? વળી કોકને સંભાળે ને પાડોશી, ઓલા માં શું કરે છે, એ મજા કરે છે, ઓલા બેનના દીકરાને વહુ આવી ગયા, આમ થયું બા. કે ભાઈ તારો લાલો કેટલામાં ભણે છે? બા એટલામાં ભણે છે, તમને તો બહુ યાદ કરે છે, હું તેડવા જ આવ્યો છું બા, તમે થોડાક હાલો એવો થાય ને હાલો આપણે પછી આપણે ઘરે જવું. ડોશીમાના હૃદયમાં શાંતિ થઈને પાંચ વાગે ડોશીમાં એ દેહ મૂકી દીધો. હરખથી મારો દીકરો મારી ખાટલે બેઠો છે. અને પછી દેહ મૂક્યો ત્યારે ફોન કર્યો કે તમારા બા સીધાવી ગયા છે સ્વર્ગમાં. તે આવ્યો ગાડી લઈ અને પછી બાને લઈ ગયો, અગ્નિ સંસ્કાર કર્યા, સરસ મજાની ફ્રેમમાં ફોટો મૂકી અને પછી બેસણું રાખ્યું. અને પછી ઓશિયાળા મોઢા લઈને બેસે, અમારા બા તો બહુ સારા હતા, પણ મહારાજ એને તેડી ગયા. આપણે બીજું કંઈ કહેવાય નહીં.
લ્યો, એ આવું આવું છે. માટે બધાને ભલામણ છે જે સાંભળતા હોય એને, વડીલોએ મોટે દાખલે દીકરા મોટા કર્યા હોય અને મા બાપની સેવા એ તો ચાર ધામની જાત્રા છે. તમે કદાચ જાત્રા ન કરો ને તો કાંઈ નહીં. મને તો કોઈ રસોઈ દેવા અમારે મંદિરે આવે ને, હું કહું હાહુની સેવા કરો છો ને, હાહુને જો રોટલા ન દેતા હોય ને તો કોઈ દી રસોઈ દેવા ન આવતા મંદિર. પેલા રોટલા હાહુને દો, એને ખવડાવો, અમારે ઘણાય દેનારા છે. પણ મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે ને પછી મંદિરમાં રસોઈ દે. સાધુ સંતો જમે તો અમારું રૂડું થાય ને, એ રૂડું તો ઓલા ડોહીમેન સેવા કરો તો થાય. લ્યો, માટે મા બાપની સેવા અવશ્ય કરવી. ચારધામની જાત્રા છે. એના ગડપણ, કારણ કે ગડપણમાં સ્વભાવ જરાક એવો થઈ ગયો હોય એવું બધું. અને ઘણા એવાય છે સુરવીર, એટલે શ્રવણ જેવા દીકરાઓ અત્યારે છે. એ મા બાપને નવરાવે, ધોવરાવે, ખવરાવે અને કેવા કેટલા કેટલા વર્ષો રે પથારીમાં તો કેવી સેવા નાના બાળક જેવી કરે. એવાય અત્યારે ઘણાય દીકરાઓ અને દીકરાની વહુ પણ છે કે વૃદ્ધ સાસુઓ હોય તો એને હથેળીમાં રાખે એવા હાચું એવાય છે. અને ભગવાને સંપત્તિ આપી હોય ને બધી સગવડતા હોય ને તોય વૃદ્ધાશ્રમમાં મૂકી આવે એવાય હોય. માટે સંગ સારાનો આપણે કરવો.